રાંદેર રંગ અવધૂત સોસાયટી વિભાગ એકમાં શ્રીમદ ભાગવત મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપુરાણનું તારીખ દસથી સોળમી સુધી સોસાયટીના રહીશો અને આજુબાજુની સોસાયટીઓના રહીશો દ્વારા મોટી સંખ્યામાં કથાનો લાભ લીધો હતો. આ કથાકાર તરીકે વરાછા ઇસ્કોના પ્રમુખ મૂર્તિમાન પ્રભુજી બિરાજમાન હતા. કથા બાદ રવિવારે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ લાભ લીધો હતો.
સ્વરૂપ દેખાડ્યું. સ્વરૂપ દેખાય તો ગર્ગાચાર્ય કે ઓહો, માફ કરજો, મને ક્યાં ખબર હતી હું જેને ભોગ લગાડતો હતો એ સાક્ષાત મારો ગિરધર શ્યામ સુંદર ખાવા માટે આવતો હતો. પણ પ્રભુ આ રીતે કેમ કર્યું? પણ જો સાંભળજો, મેં તને દર્શન આપ્યા, એની સામે એક શરત છે. શું? હું કોણ છું તું જાણી ગયો છું? હા. આવતીકાલે મારું નામકરણ થશે. નામકરણ થશે એટલે જ્યોતિષ તો જોવે, ગર્ગાચાર્ય તો આખું ભવિષ્ય જોવે, અને ભવિષ્યમાં તો ખબર છે હું કોણ છું, ભગવાન છું. ભૂલથી પણ તું યશોદાને એમ નહીં કહેતો કે હું ભગવાન છું. જો હે ગર્ગાચાર્ય તું ભૂલથી જો એમ કહીશ કે આ તારો લાલો ભગવાન છે તો મને મંદિરમાં મૂકી દેશે, કોકના ઘરે મૂકી દેશે, પણ મારે તો લાલા, મારે તો યશોદાનો દીકરો જ બનવું છે બસ. એટલા માટે ભગવાને પ્રગટ થઈને ગર્ગાચાર્યને વાત કરી. અને અહીંયા નામ પણ કરણ થાય છે, શુક્લ રક્ત તથા પીતમ કૃષ્ણતામ ગતઃ. ભગવાન કૃષ્ણને જોઈને યાદ આવી ગઈ ભગવાનની લીલા, એટલે થોડા સમાધિમાં બેસી ગયા અને પછી ભગવાનને જોઈને કીધું કે પ્રભુ તમારી શું વાત કરું, તમે તો હરેક યુગમાં આવો છો. તમે સતયુગમાં શ્વેત વરાહના રૂપમાં, શ્વેત રૂપમાં આવ્યા છો, શ્વેત વર્ણનો વર્ણ ધારણ કર્યો છે, શ્વેત કલરમાં આવ્યા છો. વર્ણ એટલે કે કલર. સતયુગમાં હે પ્રભુ તમે શ્વેત રૂપમાં આવ્યા છો, ત્રેતામાં તમે રક્ત વર્ણમાં આવ્યા છો, અને કલયુગમાં તમે પિત્ત વર્ણમાં આવશો, ચૈતન્ય મહાપ્રભુના ગૌર વર્ણમાં આવશો. અને આજે તમે કાળા કલરમાં છો, કૃષ્ણ ગતામ, તમે કાળા કલરમાં છો એટલે આજે તમારું નામ કૃષ્ણ છે. બોલો કૃષ્ણ ભગવાન કી જય. ભગવાનના આધાર કાર્ડમાં નામ શું છે? ભગવાનનું મૂળ નામ શું છે? કૃષ્ણ છે. અને પછી ભગવાનના બધા નામ પડ્યા. હરિ તારા નામ છે હજાર. જેમ જેમ ભગવાને પોતાની લીલા કરી એમ પોતાના નામ પડવા મળ્યા. આપણે નાના હોય ત્યારે આપણા નામ અલગ હોય, મુન્યો ને લાલ્યો ને નામ હોય ને. અને જેમ મોટા થાય તેમ સ્કૂલમાં આપણું નામ આવે, અને એમાં પાછા મિત્રો એમાં ખીજવે, એમાં પણ નામ બદલાય, અને એમાં પણ આપણા આપણી જેવી ક્વોલિટી ને એવા નામ હોય. હાવ ઢીવની જેમ બેઠો રે ને એ ઠંડા એમ કે ને, ને આવા બધા નામ પડે છે. અને ઓર થોડો મોટો થાય એટલે કંઈક ડિગ્રી મેળવે એટલે ડોક્ટર સાહેબ, ફલાણા સાહેબ, ફલાણા, આ બધા નામ આવે.